નમસ્કાર મિત્રો, હું તમારા બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી 10થી 12 જેટલી ગાયો, 8-10 જેટલી ભેંસો અને એક તબેલો ભાડે આપવાનો છે એ બધું વિડીયોની અંદર બતાવીશ. જો તમને યોગ્ય લાગે, તમને લેવા જેવું લાગે તો તમે ખરીદી શકો છો. એ પહેલાં અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઈક કરજો. પહેલાં જ વિડીયોથી હું તમને 6 ગાય બતાવું છું. છ એ છ ગાયો વિવાયેલી અને 8-10 8-10 લીટર જેટલું દૂધ હાજરમાં છે અને છ એ છ માલિકને વેચવાની છે, એક જ માલિકની છે અને એમનો મોબાઈલ નંબર પણ આપણે તમને આપીશું. વિડીયોમાં છ એ છ ગાયો બતાવી છે, તમને યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. બ્લેક છે, પછી એના જોડે વ્હાઇટ આ ગાય છે, એના પછી બીજી બીજી 3-4 ગાયો છે. એક આ ગાય છે, એ પણ વિવાઈ ગયેલી છે. બધી જ ગાયો દૂધવાળી અને હાલમાં તાજી વિવાયેલી છે, એટલે તમે ખરીદી શકો છો અને એક જ જગ્યાએ તમને જોવા મળશે. અને વધારે માહિતી અમારી કંઈ ભૂલ થઈ જતી હોય તો એમનો મોબાઈલ નંબર આપેલો છે, એની ઉપર કોલ કરી માહિતી લઈ પછી તમારે ત્યાં રૂબરૂ જવું. તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો અમારો નંબર આપેલો, એની ઉપર તમે મોકલી શકો છો. પણ ચેનલ ગાય ભેંસ માટે છે ખાસ કરીને, એટલે તમે પશુપાલક હો તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમારી સાથે લગભગ 66-68 હજાર જેટલા લોકો સબસ્ક્રાઈબ કરીને પશુપાલકો અમારી સાથે જોડાઈ ગયા છે. તમે પણ જોડાઈ જજો. 15-16 મિનિટનો વિડીયો છે, વિડીયો આખો જોજો. તારીખ આજની 1/2/2024ની અંદરથી તારીખે મૂકેલો છે આ વિડીયો, એટલે હાલની સમય આ ગાયો અને ભેંસો અને તબેલો જે ભાડે આપવાનો છે એ ઉપલબ્ધ છે, એટલે તમે ખરીદી શકો છો. મિત્રો, તમને યોગ્ય લાગતું હોય તો તમે લઈ શકો છો. અમારું કામ છે ગાય ભેંસ કઈ જગ્યાએ છે બતાવવાનું છે, બાકી ગાય ભેંસ જોવી, ક્વોલિટી જોવી એ બધી જવાબદારી તમારી છે. પેમેન્ટનો વ્યવહાર તમારે રોકડેથી બને ત્યાં સુધી કરવાનો છે. મિત્રો, તમને યોગ્ય લાગે એ સિસ્ટમથી અહીંયા બધી જ ગાય ભેંસ તમને બતાવવાનો પ્રયત્ન કર્યો. તાજી વિવાયેલી અને દૂધવાળી છે, યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. આખો વિડીયો જોજો, એની અંદર અલગ અલગ ગાય ભેંસ અલગ અલગ જિલ્લામાં અલગ અલગ જગ્યાએ વેચવાની છે એ બધી બતાવી છે. અને અમારા આ વિડીયો તમારા માટે બનાવીએ છીએ, તમને ગમતા હોય તો એક વિડીયોને લાઇક આપી દેજો મિત્રો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બની શકે તમારાથી તો શેર કરજો. જોઈ શકો છો દરેક ગાય અને દરેક ભેંસ વિડીયોમાં અમે વ્યવસ્થિત બતાવી છે. અમારી જોડે જે વિડીયો આવે છે એ ક્વોલિટીમાં અમે તમને મૂકતા હોઈએ છીએ. તમારી પણ જવાબદારી બને છે કે ગાય ભેંસ વેચવા મૂકો છો તો વિડીયો સારો અને બહુ વ્યવસ્થિત બનાવો. બધી જ ગાયો દૂધવાળી છે મિત્રો, હાલ 8-10 લીટર દૂધ હાજરમાં છે એવી ગાયો છે, એટલે તમને યોગ્ય લાગે તો ખરીદી શકો છો. ગામ છે રવાપર, તાલુકો છે મોરબી, જિલ્લો છે મોરબી. કિંમત 60થી 65 હજાર રૂપિયા એક ગાયની કિંમત મૂકવામાં આવેલી છે. બાકી અહીંયા એમનો મોબાઈલ નંબર આપેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો. આ અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને અમને મોકલી શકો છો વોટ્સઅપથી, જે અમે ટૂંક સમયમાં યુટ્યુબમાં મૂકીશું.
એના પછી એક માલિકને બે ગાય અને એક ભેંસ વેચવાની છે. ભેંસ હજુ કાચી છે, ટૂંક સમયમાં ભેંસ વિવાઈ જશે. સારી નસલની ભેંસ છે, દૂધ આપે એવી ભેંસ બતાવી છે. અને સાથે એક એચએફ ગાય અને એક ગીર ગાય છે. ગીર ગાય એ પણ 8-10 દિવસની કાચી છે અને જે એચએફ ગાય છે એ વિવાયેલી છે અને હાલમાં 5-5 લીટર દૂધ હાજરમાં છે. પહેલા નંબરમાં તમને હું ભેંસ બતાવી રહ્યો છું. આરી ભેંસ છે, સાથે એક ગાય અને ગાય છે એ ગીર છે. હમણાં બતાવીશ, વિડીયોની અંદર જ આવશે. યોગ્ય લાગતી હોય તો ખરીદી શકો છો મિત્રો. સારામાં સારી બધી જ ગાયો ભેંસો ઘણી બધી વેચવાની છે. એક માલિકને તો 8-10 ભેંસો અને 4-5 ગાયો કાઢી નાખવાની છે. એ પણ અંદર બતાવી છે, એ પણ વેચવાની છે. તમને યોગ્ય લાગે તો આ ગીર ગાય તમે જોઈ શકો છો. આ ગાય છે, ગાય પણ હજુ 8-10 દિવસની કાચી છે મિત્રો, વિવાવાની બાકી છે. અને જે એચએફ છે એ વિવાઈ ગયેલી છે અને 5 લીટર દૂધ છે. બધી ગેરંટી સાથે આપવાની છે, ઘરે દોવા માટેને આપવાની છે. એટલે તમને યોગ્ય લાગે તો કિંમતમાં થોડા ઘણું થઈ જશે મિત્રો. યોગ્ય લાગે તો તમે એમની સાથે વાત કરી શકો છો. મોબાઈલ નંબર આપેલો છે, એની ઉપર કોન્ટેક કરી શકો છો. બાકી સરનામું મૂકેલું છે, તમારે નજીકમાં થતું હોય તો રૂબરૂ પણ તમે જઈને જોઈ શકો છો. અમે કઈ જગ્યા છે અને કઈ જગ્યાએ કેવા પ્રકારની ગાય ભેંસ વેચવાની છે એ વિડીયોના માધ્યમથી અમે તમને બતાવીએ છીએ. એટલે તમને પછી તમે જોવાની જવાબદારી તમારી છે, તમે ખરીદી શકો છો. તમારે પણ વેચવા મૂકવું હોય તો બે ઝીઝક તમે પણ મોકલી શકો છો. યુટ્યુબ નંબર આપેલો છે. એચએફ ગાય છે, આરી એચએફ ગાય છે જેને 5 લીટર દૂધ હાજરમાં છે. એક ભેંસ, બીજા નંબરમાં ગીર ગાય અને ત્રીજા નંબરમાં આ એચએફ, એમ કરીને ત્રણે ત્રણ વેચવાના છે. ત્રણે ત્રણની કિંમત 1,70,000 રૂપિયા માલિક દ્વારા રાખવામાં આવેલી છે. અલગથી લેશો તો અલગથી કિંમત કરી આપવામાં આવશે અને ભેગી લેશો તો 1,70,000 અંદાજિત કિંમત મૂકેલી છે. કિંમતમાં આગુ પાછું તમને કરી આપવામાં આવશે, તમને યોગ્ય લાગતું હોય તો. ગામ છે ધાધરા, તાલુકો વાવ, જિલ્લો છે બનાસકાંઠા. બે ગાય એક ભેંસ, 1,70,000 રૂપિયા. અહીંયા એમનો મોબાઈલ નંબર આપેલો છે. અમારી કંઈ ભૂલ રહી જતી હોય તો આ નંબર ઉપર કોન્ટેક્ટ તમે કરી શકો છો, એની ઉપર તમને વધારે માહિતી મળી જશે. હવે એક બીજા માલિકને બે ગાય અને એક વાછડી વેચવાની છે અને ત્રણે ત્રણ ગાયો સારી નસલની છે. આ ગાય ગાભણ છે, તમે જોઈ શકો છો, એ વેચવાની છે. સાથે એક વાછડી વેચવાની છે અને એક ગાય વિવાયેલી છે, એ પણ વેચવાની છે અથવા વિવાઈ જશે ટૂંક સમયમાં, નહીં વિવાણી હોય તો. પણ ત્રણે ત્રણ નસલ એકદમ વ્યવસ્થિત સર છે અને ત્રણે ત્રણની કિંમત અહીંયા બે ગાય તમને લાલ અને એક કાબરી ગાય છે અને એક વાછડી સારી નસલની છે, સારા ડોઝની છે, એ પણ સાથે આપવાની છે. ત્રણે ત્રણની કિંમત 1.5 લાખ રૂપિયા રાખવામાં આવેલી છે. 1,50,000 રૂપિયા અંદાજિત કિંમત રાખવામાં આવેલી છે. તમને એ પસંદ આવતી હોય તો તમે એ પણ ખરીદી શકો છો.
અલગ અલગ બતાવી છે મિત્રો. આ તમે રેડ ગાય જોઈ શકો છો, એકદમ દૂધવાળી, લાંબી, ઊંચી અને શાંત સ્વભાવની છે. આ બીજા નંબરની સારી નસલની કાબરી લીલડી ગાય છે, એ પણ તમને પસંદ આવતી હોય તો એ બે ગાયો અને વાછડી પણ બહુ સારી નસલની છે, એ પણ તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. ત્રણે ત્રણની કિંમત 1,50,000 રૂપિયા માલિક દ્વારા રાખવામાં આવેલી છે. કિંમતમાં તો રૂબરૂ જતા હો તો તમારે સોદો થતો હોય તો કિંમત મિત્રો માયને નથી રાખતી, કિંમત તો થઈ જતી હોય છે, પણ બાકી તમને ગમવી જોઈએ અને તમને યોગ્ય લાગવી જોઈએ. તમે જોઈ શકો છો વાછડી પણ બહુ જ સરસ છે, એ પણ સાથે આપવાની છે કે એટલે ત્રણે ત્રણની કિંમત આપણે 1.5 લાખ રૂપિયા જેટલું રાખવામાં આવેલું છે. ફરી કહું છું કે વિડીયો તમને પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ કદાચ તમારે સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલો બેલ આઇકોન ઓન કરી દેજો, જેથી કરીને અમે વિડીયો મૂકીએ તમારા સુધી જલ્દી પહોંચી શકે. હવે આ ત્રણ ગાયો તમારે લેવી હોય તો ગામ છે વલભીપુર, તાલુકો વલભીપુર, જિલ્લો ભાવનગર, 1,50,000 રૂપિયા. અહીંયા માલિકનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો. એના પછી આ અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, એની ઉપર તમારે ખાલી ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો આ અમારો વોટ્સઅપ નંબર છે, એની ઉપર તમે ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખી મોકલી શકો છો. એના પછી હવે એક માલિકને બે ગાયો વેચવાની છે અને બંને ગાયો વિવાઈ ગયેલી છે અને બંને ગાયોને 8-8 લીટર, એકને 7 ને એકને 8 ટાઈમે હાજરમાં દૂધ છે. બે ટાઈમ દોઈ જોઈને તમારે ખરીદવાની છે. બંને ગાયો સારામાં સારીને વિવાયેલી છે. બે ટાઈમ દોઈ જોઈને તમારે ખરીદવાની. એકને 7 લીટર દૂધ ટાઈમે છે અને એકને 8 લીટર ટાઈમ છે. એક લાલ ગાય છે અને એક કાબરી ગાય છે. બંને ગાયો એક જ માલિક જોડે તમને જોવા મળશે. વધારે માહિતી માટે એમનો કોન્ટેક નંબર આપણે મૂકેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો. ગાયો બંને સારામાં સારી છે. ગામ છે એમનું આજાવાડા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. આજાવાડા કેનાલની ઉપર જ એમનું છે. અહીંયા 1,05,000 રૂપિયા બે ગાયની કિંમત મૂકેલી છે. 1,05,000 રૂપિયા બે ગાયની કિંમત છે. એના પછી એક આ ગાય વેચવાની છે, એકદમ તાજી વિવાયેલી છે, 55,000 રૂપિયા કિંમત મૂકેલી છે. ગાય બીજા વેતરની છે, તમને પસંદ આવતી હોય તો તમે ખરીદી શકો છો. વિવાહ 1 કે 2 દિવસ થયા છે અને તાજી વિવાયેલી છે. યોગ્ય લાગતું હોય તો તમે આ પણ ગાય ખરીદી શકો છો. એક તબેલો મિત્રો ભાડે આપવાનો છે, એ પણ તમને અંદર બતાવ્યો છે, સારામાં સારો છે, એટલે જોજો મિત્રો વિડીયો આખો જોજો, તમને પણ ગમશે. ગાય તમારે લેવી હોય તો ગામ છે કુંવાતા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા. 55,000 રૂપિયા ગાયની કિંમત મૂકેલી છે. અહીંયા એમનો મોબાઈલ નંબર અપાયેલો છે, એની ઉપર તમે વધારે માહિતી માટે કોન્ટેક કરી શકો છો. હવે હું તમને એક માલિકને 8 ભેંસ અને 4 ગાય અને એક ચાપ કટર મશીન છે કે ચારો કાટવાનું મશીન છે, આ બધું સાથે આપી દેવાનું છે. 8 ભેંસ, 4 ગાય, એટલે કે 12 અને એક ચાપ કટર એટલે કે કુલ 13. અને આ બધું એકી સાથે આપવાનું છે. તમને પસંદ આવે તો ભેંસો હું તમને બતાવું છું. 3 ભેંસો ગાભણ છે, બીજદાન કરાવેલું છે, ચેક કરાવેલ નથી. અને બાકી બધી ભેંસો દોવા દે છે અને ગાયો પણ બધી દોવા દે છે, એટલે દૂધ આપવાનું ચાલુ છે. દૂધની વાત કરીએ તો કોઈને 2 લીટર, કોઈને 3 લીટર, કોઈને 4 લીટર, કોઈને 5-6 લીટર જેટલું દૂધ હાજરમાં છે. બધી ગાયો ભેંસો બતાવી છે તમને એક એક કરીને. કોઈ કાઠિયાવાડી ભેંસો છે અંદર, કોઈ મહેસાણી ભેંસો પણ અંદર છે, HF ગાયો છે, બધી બતાવી છે. યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. દૂધ આપતી ભેંસો છે અંદર મિત્રો, અને ગાભણ પણ છે, એટલે તમે ખરીદી શકો. તમારે ખરીદવું હોય તો એક એક ગાય ભેંસ કરીને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તમને યોગ્ય લાગે તો પાળવા માટે જ માલિકને આપવાની છે. કોઈને ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. બધાની ભેગી કિંમત મૂકેલી છે મિત્રો. 8 ભેંસો, 4 ગાય, મશીન બધાની થઈને કંઈક 7.5 લાખ રૂપિયા, 7,50,000 રૂપિયા મૂકવામાં આવેલા છે. પણ સોદો થશે તો કિંમતની અંદર ગાય ભેંસ તમને કરી આપવામાં આવશે મિત્રો. સારી અંદર સારી સારી ભેંસો છે, તમને યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. એમનું પણ આપણે સરનામું, મોબાઈલ નંબર બધું જ મૂકવામાં આવેલું છે. વધારે માહિતી માટે તમે એમનો કોન્ટેક કરી શકો છો. બધી જ ભેંસ ગાય ભેંસ બતાવી છે અને વિવાહ તારે સારામાં સારું દૂધ હોય છે. હાલમાં પણ ગાય ભેંસો અને ગાયો દૂધ આપવાનું ચાલુ છે, દૂધ આપી રહી છે. ભેંસો પણ અમુક દૂધ આપી રહી છે. બધું ભાઈને માલિકે બહાર જવાનું હોવાના કારણે બધું વેચવાનું છે. અંદર સાચવેલી ભેંસો બહુ સરસ સરસ છે, એટલે તમે ખરીદી શકો છો. એમનો મોબાઈલ નંબર, સરનામું પણ મૂકેલું છે. ગાયો પણ સારી છે, મશીન પણ એકદમ ચાલુ હાલતમાં છે, તમારે લઈ શકો છો. એકદમ ભેંસો તાજી વિવાયેલી છે, જોઈ શકો છો તમે. પાડા પણ અંદર જોઈ શકો છો. બધી ભેંસોને સાથે પાડી પાડા પણ છે, એ પણ તમને વાછડી વાછડા છે એ પણ છે, બધું છે મિત્રો. એટલે તમને યોગ્ય લાગે તો આખો તબેલો ખાલી કરવાનો છે, એટલે તમને યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. 7,50,000 રૂપિયા કિંમત બધાની ભેગી મૂકવામાં આવેલી છે. અલગથી લેશો તો અલગથી કિંમત કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત મૂકેલી છે. તમે રૂબરૂ જશો તમે એમને મોબાઈલ નંબર આપેલો છે, એની ઉપર પણ કોન્ટેક કરી શકો છો. વધારે માહિતી એમની જોડેથી તમે લઈ શકો છો. અને એમને વેચવાનું છે. તમારે પણ આવું ગાય ભેંસો વેચવાની હોય તો અમારી યુટ્યુબ ચેનલનો નંબર આપેલો છે, એની ઉપર તમે પણ મોકલી શકો છો. 4 ગાય છે, ચારે ચાર ગાય દૂધ આપે છે મિત્રો, સારામાં સારી છે, વાછડી વાછડા સાથે છે.
ટૂંક સમયની જ વિવાયેલી છે, કે લાંબી એટલી વિવાયેલી પણ નથી. આ ચાપ કટર મશીન એકદમ ચાલુ હાલતમાં. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. એમનું ગામ છે ચાંગા, તાલુકો છે પેડલા, જિલ્લો છે આણંદ. 7,50,000 રૂપિયા કિંમત મૂકેલી છે. બધું જ વેચવાનું છે. 13 જેટલા નંગ બધું કરીને છે ગાયો ભેંસો થઈને. અને એમનો મોબાઈલ નંબર છે. આ અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ખાલી ફક્ત ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત લખીને તમે અમને આ નંબર ઉપર મોકલી શકો છો. એના પછી એક આ ગાય છે. આ ગાય પણ તાજી વિવાયેલી છે. 6-6 લીટર દૂધ ટાઈમે હાજરમાં છે. 2 ટાઈમ દોઈ જોઈને તમે ખરીદી શકો છો. સારી નસલની અને એકદમ શાંત અને સારી, ઘરે દોવા માટે, દૂધ પીવા માટે વ્યવસ્થિત સર છે. ગાય છે, વેચવાની છે. એમનું સરનામું છે, ગામ છે પાર્વતીનગર, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. 55,000 રૂપિયા ગાયની કિંમત મૂકી છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. પછી મેં કીધું હતું એમ કે એક તબેલો ભાડે આપવાનો છે મિત્રો. એની અંદર તમારી 42 જેટલી ગાયો આવી જાય છે. 42 ગાયનો શેડ અંદર તૈયાર છે. તબેલો ભાડે આપવાનો છે. તબેલો એકદમ સ્વચ્છ અને સારો અને વ્યવસ્થિત સર મેન્ટેન કરેલો અને બહુ જ સરસ છે. તમારે ગાય ભેંસ માટે દરેક ટપની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, બધી જ વ્યવસ્થા પણ છે અહીંયા. તબેલાની અંદર 2 રૂમો છે, એક બોર છે અને 42 જેટલી ગાયોનો શેડ છે અને સારી રીતે બાંધકામ કરેલી વસ્તુ છે અહીંયા. એટલે તમારે ભાડે લેવું હોય, તમારે કોઈને તબેલો કરવો હોય અને ભાડે પેટે લેવું હોય તો આ તબેલો ભાડે આપવાનો છે. એમનું પણ સરનામું પણ હું તમને મૂકીશ. તમને યોગ્ય લાગતું હોય, તમારે ખરીદવો હોય તો એમનો ખરીદવું નહીં પણ ભાડે લેવો હોય તો એમનો મોબાઈલ નંબર પણ આપવામાં આવેલો છે. બહુ સ્વચ્છ અને બહુ પ્લાનિંગથી બનાવેલો છે. બધી જ સુવિધા છે. સારી લાઇટની સુવિધા છે, ત્યાં પાણીની સુવિધા છે અને વ્યવસ્થિત સર બધું જ બાંધકામ બહુ વ્યવસ્થિત સર. અને 42 જેટલી ગાયો અંદર તમારે ગાય કે ભેંસ જે કંઈ રાખવું હોય 42 જેટલી ગાય ભેંસ આવી જાય છે. હાલમાં એની અંદર કોઈ રિપેર કરવાની પણ જરૂર નથી. એવો બહુ જ સરસ અને સારામાં સારો તબેલો ભાડે આપવાનો છે. તમે જોઈ શકો છો, બધો જ તબેલો ચારે બાજુથી બતાવ્યો છે. સારા લોકેશન ઉપર પણ છે અને પાણીની સારામાં સારી અને 24 કલાક પણ સુવિધા અહીંયા તમને મળી રહે છે. તમે જોઈ શકો છો, સફાઈ બફાઈ માટેનું બહુ જ વ્યવસ્થિત સર અને સારી રીતે પંખા સાથેની વ્યવસ્થા પણ અહીંયા ગાયો માટેની કરેલી છે. એટલે તમને આ જે હાલતમાં દેખાઈ રહ્યો છે એની એ જ હાલતમાં તમને આપવાનો છે. બહુ જ મેન્ટેન કરેલો છે. તમને યોગ્ય લાગે, તમારે ભાડે લેવો હોય તો ભાડે લઈ શકો છો. ગોડાઉન પણ છે ચાર, તમારે ભરવા માટેનું ગોડાઉન પણ બહુ સરસ બનાવેલું છે.
સાથે પાણીનો બોર પણ એકદમ ચાલુ છે અને સારું પાણી પણ છે. છૂટી ગમણ પણ અંદર તમને જોવા મળશે. એટલે કહેવાનો મતલબ કે ફૂલ સુવિધાવાળો તબેલો આ ભાડે આપવાનો છે. એટલે તમને યોગ્ય લાગે તો તમે ભાડે લઈ શકો છો. ચારે બાજુથી તમને બતાવ્યો છે. રૂમ પણ બે છે અંદર. ગામ છે વાધણ, તાલુકો પાલનપુર અને જિલ્લો બનાસકાંઠા. અહીંયા એમનો મોબાઈલ નંબર છે અને ભાડું મિત્રો 18,000 રૂપિયા નક્કી કરવામાં આવેલું છે. તબેલાનું એક મહિનાનું ભાડું 18,000 રૂપિયા નક્કી કરેલ છે. એના પછી જર્સી ગાય વેચવાની છે. 9-10 લીટર દૂધ હાજરમાં છે ગાયને. અને ગાય છે જર્સી ગાય છે, સારામાં સારી છે, ક્રોસિંગ છે, બહુ જ વ્યવસ્થિત સર અને દૂધવાળી છે, કચ્છ વિસ્તારની છે. તમને પસંદ આવે, તમારે ખરીદવી હોય તો શિંગડાવાળી 75,000 રૂપિયા ગાયની કિંમત મૂકેલી છે. 75,000 રૂપિયા. ગામ છે અંજાર, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ. 75,000 રૂપિયા કિંમત મૂકેલી છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપેલો છે. ગાય અંજારમાં જોવા મળશે. આ અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત લખીને તમે આ નંબર ઉપર મોકલી શકો છો.